તો જી હા મારા વાલીડાઓ, હવે તમે ફક્ત 11 રૂપિયાની અંદર અનલિમિટેડ ઇન્ટરનેટ વાપરી શકશો.
बार बार झूठ बोलो।
તો નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે તમને બતાવીશું કે ભાઈ તમે 11 રૂપિયાની અંદર અનલિમિટેડ ઇન્ટરનેટ કઈ રીતે વાપરી શકો છો. તો ચલો બધી માહિતી તમને આપી દઈએ, પણ એની પહેલાં આપણી આ યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં બેલનું બટન છે તેની ઉપર પણ ક્લિક કરી દો જો તમે ક્લિક ન કર્યું હોય તો. તો તમારે my Jio open કરી લેવાનું છે. અંદર તમે જોઈ શકો છો આ ફક્ત જીઓ સિમ કાર્ડ જેમની જોડે છે તેમને જ આ બધી વસ્તુ જાણવા મળશે નવી નવી, અને એમને જ આ 11 રૂપિયામાં અનલિમિટેડ મળશે, બરાબર છે. તો તમે જોઈ શકો છો એક 11 રૂપિયાવાળું રિચાર્જ પ્લાન છે, તમે જોઈ શકો છો. તો હું એની ઉપર ક્લિક કરી દઉં છું. તો જે આ 11 રૂપિયાવાળું રિચાર્જ પ્લાન છે ને તેની અંદર તમને 1 કલાક માટે અનલિમિટેડ ઇન્ટરનેટ મળશે. જો આ અનલિમિટેડ આમ તો ન કહી શકાય, કેમ કે જેમને ઘણી બધી સ્પીડ આવતી હોય એમના માટે તો અનલિમિટેડ ન કહેવાય, કેમ કે આની કંઈક મર્યાદા છે. આની અંદર તમે 1 કલાકની અંદર 10 જીબી ઇન્ટરનેટ તમે વાપરી શકો છો. તો 10 જીબી ઇન્ટરનેટ છે કાંઈ ઓછું ન કહેવાય. જેમને મોટી હેવી લોડિંગ ફાઇલ અપલોડ કરવી હોય ને એમના માટે હું તો એમ જ કહું છું કે ભાઈ બેસ્ટ કહેવાય. જેમ કે મારે અપલોડ કરવાનું થાય ત્યારે 2-2 3-3 જીબીની ફાઇલ અપલોડ કરવાની થાય છે ઇન્ટરનેટની અંદર, યુટ્યુબની અંદર વિડીયોઝ પણ એટલા બધા અપલોડ કરવાના થાય છે. તો હું તો મારે જો જ્યારે પણ ઈચ્છા પડે ને ત્યારે હું આ જ રિચાર્જ કરાવી દઉં છું. અને આ ઘણા બધા લોકોને ખબર પણ નથી કે આવું પણ કોઈ રિચાર્જ પ્લાન છે, એટલે મને લાગ્યું કે ભાઈ લાવો ને હું જ શેર કરી દઉં, એટલે મેં તમારી જોડે શેર કરી દીધું. અને આવું ના આવું એક બીજું પણ રિચાર્જ પ્લાન છે, તમે જોઈ શકો છો, એ છે 49 રૂપિયામાં, તમે જોઈ શકો છો. અહીંયા કણ હું તમને બતાવી દઉં છું બધી ડિટેલ્સ. જો આ 49ની અંદર પણ આવું જ રિચાર્જ પ્લાન છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે સ્ક્રીન ઉપર તમને બતાવી દઈએ છીએ, સ્ક્રીન ચાલુ કરીને જો આ પ્રમાણે તમે જોઈ શકો છો. આની પણ મર્યાદા છે ભાઈ, 25 જીબી તમે ડેટા અંદર ઇન્ટરનેટ કરી શકો છો યુઝ, 25 જીબી. તો આ પ્રમાણેનું છે. અને હા, આ 5G જેની જોડે છે એમના માટે નથી, એમને તો અનલિમિટેડ મળે જ છે. આ 4G જે યુઝ કરે છે ને ફોન તેમના માટે છે, બરોબર છે. તો કંઈ જ નહીં, તમે મસ્ત મજાનું ઇન્ટરનેટ યુઝ કરો. અને હા, તમને આ કેવા રિચાર્જિસ લાગે એ તમે જરૂરથી કોમેન્ટની અંદર જણાવી દેજો. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય ચામુંડમાં.